નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. જો તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તો હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં હોલિકા દહનના દિવસે કેટલાક ખાસ ઉપાયો સૂચવવામાં આવ્યા છે. માન્યતાઓ અનુસાર હોલિકા દહનના દિવસે આ ઉપાયો કરવાથી લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે અને વહેલા લગ્ન થવાની શક્યતા પણ બને છે. હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર ખરાબ પર સારાના વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીના એક દિવસ પહેલા હોલિકા દહન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી જીવનની બધી સમસ્યાઓ દૂર થાય છે. આ દિવસે હોલિકા અગ્નિમાં પાંચ વસ્તુઓ નાખવાથી વહેલા લગ્નની શક્યતા ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ પાંચ વસ્તુઓ કઈ છે. 5. હળદર કળી. જો લગ્નમાં વિલંબ થાય તો હળદરના 5 ગઠ્ઠા લો. આ હળદરના ગાંઠિયા લઈને હોલિકા દહન સમયે પરિક્રમા કરો. પછી તે હળદરના ગઠ્ઠાઓ હોલિકાના સળગતા અગ્નિમાં નાખો. આમ કરવાથી લગ્ન જીવનમાં ઉદ્ભવતી સમસ્યાઓનું નિરાકરણ આવે છે તેમજ વહેલા લગ્ન થવાની શક્યતાઓ પણ છે. નાળિયેર. હોલિકા દહન સમયે નાળિયેરને કલાવાના દોરાથી બાંધો અને તેને માથાની આસપાસ 7 વાર ફેરવો અને પછી તેને હોલિકા અગ્નિમાં ફેંકી દો. આમ કરવાથી લગ્ન વહેલા થાય છે. ઘીમાં પલાળેલી 108 વાટ. હોલિકા દહન સમયે ઘીમાં પલાળેલી 108 વાટ હોલિકાના અગ્નિમાં નાખો. આનાથી લગ્ન જીવનમાં ઉદ્ભવતી બધી સમસ્યાઓનો અંત આવે છે. સોપારી. જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો હોલિકા દહન દરમિયાન અગ્નિમાં સોપારી નાખો. આમ કરવાથી લગ્નમાં ઉદ્ભવતી સમસ્યાઓ દૂર થાય છે અને વહેલા લગ્નની શક્યતા બને છે.